ગામઠી રસોડામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેલણ દેશી લાપસી, જે બધા જ કાઠિયાવાડીના ઘરમાં તો બનતી જ હોય છે. સુકનમાં આપણે કાંઈ પણ સારું એવું મુહૂર્ત હોય અથવા તો કંઈ પણ આપણે શુભ કાર્ય કરીએ તો તેમાં આપણે પહેલાં લાપસી બનાવીએ છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં અહીં ગોળ લીધો છે ને ત્યારબાદ મેં અહીં આપણે જેટલું જોવે તે પ્રમાણમાં ઘી ઉમેરીશું. તમે ઘી લીધું છે, જે દેશી ઘી છે, અને કરકરો એવો ઘઉંનો જાડો લોટ લીધો છે. મેં જે અહીં ગોળનું માપ લીધું છે એક ચોથાઈ કપ જેટલું, તેના મેં લોટ પણ મેં બે વાટકા તે જ માપના ભરીને લીધા છે. તો હવે આપણે એક વાસણ લઈ ને તેમાં ગોળ ઉમેરીશું ને સાથે આપણે એક વાટકો જેટલો પાણીનો ભરીને પાણી ઉમેરીશું. સાથે એક વાટકો ઉમેર્યું છે, પણ ગોળ ગરમ થશે એટલે તે દોઢ વાટકા જેટલું પાણી થઈ જશે. ગોળ પીગળે એટલે તેનો પણ પાણીનો ભાગ સાથે મિક્સ થાય છે. તો હવે આપણે આને ગેસ પર ગેસ ચાલુ કરીને ઉકળવા માટે મૂકી દઈએ. તો હવે આપણે એક વાસણ લઈને તેમાં ચાળણી મૂકીને તેમાં આપણે લોટ ચાળી લઈશું. તો આ રીતે લોટ ઉમેરીને આપણે ચાળી લેવાનો છે, જેથી કોઈ ઘઉંનો દાણો કે કંઈ બીજું કચરું કે નાના મોટું કંઈ ન આવે. તો આ રીતે ચાળ્યા બાદ હવે આપણે સરસ એવું વચ્ચે આ રીતે હાથની મદદથી મિક્સ કરી ને હવે આપણે તેમાં મોણ આપીશું. આમ તો બધા જ તેલનું મોણ આપતા હોય છે, પણ આપણે અહીં ઘીનું મોણ આપવાનું છે. ઘણાની ઘરે ઘીનો પણ ઉપયોગ થાય છે. તો મેં અહીં ઘીનું મોણ આપ્યું છે. તો આપણે અહીં ચારથી પાંચ મોટી ચમચી જેટલું આ રીતે મોણ આપવાનું છે. તો આ રીતે ઉમેરીને હવે આપણે હાથની મદદથી બધું જ સારું એવું મિક્સ કરી લેવાનું છે, જેથી ઘી અને લોટ બરાબર મિક્સ થઈ જાય. ને આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે લોટનો કલર પણ બદલાઈ જશે, તે રીતે આપણે સરસ એવું મિક્સ કરવાનું છે. અને હવે આપણે બે હાથ હાથની વડે આ રીતે હથેળીથી લોટ વચ્ચે રાખીને ઘસીને આપણે આ રીતે ઘી મિક્સ કરીશું તો બહુ જ સરસ એવો ને એકદમ પરફેક્ટ રીતે ઘી મિક્સ થઈ જશે. તો તમે અહીં જુઓ કે અહીં આપણું મોણ સરસ એવું મુઠ્ઠી બંધ આ રીતે મુઠ્ઠીમાં આવી જાય એ રીતે આપણે મોણ લગાવ્યું છે. તો હવે આપણે મોણ દેવાઈ ગયા બાદ હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. તો હવે અહીં આપણે જોઈએ તો દસેક મિનિટ જેટલું આપણું અહીં આંધણ ઉકળે છે, તેને દસેક મિનિટ થઈ છે. તો હવે આપણે જોઈએ તો ખોલીને ડીશ તો એક ચમચી જેટલું આપણે તેમાં ઘી ઉમેરીશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે ફરી ચમચી અંદર આ રીતે હલાવીને મિક્સ કરી લઈએ. તો હવે આપણે તેમાં જે મોણ આપેલો લોટ છે તે તેમાં ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ. તો આ રીતે આપણે લોટને ઉમેરી દઈશું.
લોટ ઉમેર્યા બાદ જ્યારે પણ આપણે લાપસી ઉમેરીએ છીએ ત્યારે માતાજીનું નામ લઈને આપણે લાપસીને આંધણમાં ઉમેરીએ છીએ. તો હવે આપણે ડીશ ઢાંકીને તેને પંદરેક મિનિટ જેટલી ચડવા દઈએ. તો અહીં આપણે જોઈએ તો આપણી લાપસીને પંદરેક મિનિટ થઈ ગઈ છે અને ચેક કરીને જોઈએ વેલણની મદદથી તો ગોળનું પાણી સરસ એવું ઘટ્ટ દેખાઈ રહ્યું છે અને લાપસી આપણી ચડી ગઈ હોય તેવું લાગે છે. તો આ રીતે તમારે વેલણની મદદથી ચેક કરવાનું. જો ગોળનું પાણી આ રીતે સાઈડમાં ઘટ્ટ થઈ જાય તો તમારી લાપસી બરાબર રીતે બફાઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને હવે આપણે વેલણની મદદથી આ રીતે મિક્સ કરી લઈએ. ગોળનું પાણી જેટલું નીચે હોય તે અને ઉપરથી જે આપણે લોટ છે ઉપરનો તે બરાબર રીતે મિક્સ કરી લઈએ. તો આ રીતે વેલણની મદદથી જ આપણે મિક્સ કરવાનું છે, એટલે તો આ લાપસીને વેલણ લાપસી પણ કહેવાય છે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીં સરસ એવી આપણી લાપસી રેડી છે અને તેને આપણે ફરી પાંચેક મિનિટ જેટલું ડીશ ઢાંકી અને થોડીવાર માટે રહેવા દઈએ ગેસ પર. તો હવે આપણે જોઈએ તો અહીં પાંચ મિનિટ થઈ ગઈ છે અને લાપસીને પણ આપણે જોઈ લઈએ તો સરસ એવી છૂટીને દાણેદાર તૈયાર થઈ ગઈ છે. તમે જો ક્યારેય લાપસી ન બનાવી હોય તો તમે આ રીતે પહેલી જ વાર જરૂરથી એકવાર ટ્રાય કરીને બનાવશો તો તમારી પણ આ જ માપ પ્રમાણે પરફેક્ટ રીતે તૈયાર થશે. તમે જુઓ તો અહીં ચમચીની મદદથી તો કેટલી છૂટી અને સરસ એવી દાણેદાર દેખાઈ રહી છે આપણે અહીં વેલણ લાપસી. જો આ રીતની છૂટી લાપસી હોય તો જ સ્વાદમાં અને ખાવામાં પણ સારી લાગે છે. તો અહીં આપણી લાપસી રેડી છે. તો હવે આપણે એક સર્વિંગ ડીશ લઈ ને તેમાં સર્વ કરીશું. તો અહીં આપણી કેટલી લાપસી છૂટી થઈ છે તે પણ સાથે દેખાય છે. તો આ નવરાત્રિમાં આપણે માતાજીને ધરાવવા માટે અહીં આપણી વેલણ લાપસી તૈયાર છે. તો તમે પણ આ નવરાત્રિમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણી જે લાપસી સર્વ થઈ ગઈ છે ને હવે આપણે ઉપરથી આ રીતે ઘી ઉમેરીશું. તમને જો ઉપરથી આ રીતે એક્સ્ટ્રા વધારે ઘી જો ભાવતું હોય તો તમે ઉમેરી શકો છો અને અથવા તો તમારે સાથે જ મિક્સ કરી દેવું હોય તો પણ કરી શકાય છે. તો આ નવરાત્રિ સ્પેશિયલ આપણે માતાજીની લાપસી અહીં તૈયાર છે. તો આપણે ફરી મળતા રહીશું આવી જ કંઈ વાનગીઓ સાથે ગામઠી રસોડામાં.